મિત્રો, હવે આપણે અહીંયા આપણા શિક્ષાપત્રીના બસો વર્ષનો જે સમયો મિત્રો આપણે ઉજવી રહ્યા છીએ, ત્યાં હવે આપણી જે મંત્ર કુટીર આવેલી છે એ મંત્ર કુટીરની અંદર મિત્રો આપણા ભક્તજનોએ જે ઘરે બેસી અને જે મંત્રો લખ્યા છે એ લખી અને જે નોટ અહીંયા લાવ્યા છે એ દિવ્ય અને ભવ્ય એ મંત્રોના મિત્રો આપણે દર્શન કરીશું. મિત્રો, અત્યારે હાલ અહીંયા લાખો મંત્રો લખાઈ અને અહીંયા આવી ગયા છે અને મિત્રો આપણા હરિભક્તો અહીંયા બેસીને પણ મિત્રો મંત્રો લખી રહ્યા છે. આજે લાખો મંત્રો આવ્યા છે એના મિત્રો આપણે આ દર્શન થઈ રહ્યા છે. મિત્રો, જે એક નોટની અંદર આપણે જે મંત્રો લખીએ છીએ, જો એની વાત મિત્રો આપણે કરવી હોય તો એક નોટની અંદર અગિયાર હજાર પાંચસો ને વીસ મંત્રો મિત્રો આવે છે. આ બાજુ પણ અને મિત્રો અહીંયા બેસી અને જે મંત્રો લખાઈ રહ્યા છે, આપણા બહેનો છે, આપણા વડીલો જે લખી રહ્યા છે એ મિત્રો આપણે જોઈ શકીએ છીએ કે અહીંયા બેસી અને અમુક જેને નેમ લીધો હોય કે રોજ અહીંયા બેસી અને મંત્રો આપણે લખવા, એક નોટ લખવી, બે નોટ લખવી, તો એવી રીતે અહીંયા આપણા હરિભક્તો આ મંત્રોની નોટની અંદર સ્વામિનારાયણ સ્વામિનારાયણ મંત્ર તેઓ લખી રહ્યા છે. અને મિત્રો હજુ પણ મિત્રો જે ભક્તજનો ઘરે બેસી અને જેને મંત્રો લખ્યા છે એ નોટો લઈ અને મિત્રો અહીંયા આવી રહ્યા છે અને એ નોટો મિત્રો અહીંયા જમા કરાવી રહ્યા છે. જો મિત્રો આ નોટો અહીંયાથી આવી રહી છે બહારથી, આ લખાયેલી જો લખવા માટે લેવી હોય તો અહીંયાથી આ નોટ મળે છે અને તમે એક સુગમતાથી મિત્રો આપણા સ્વામિનારાયણ ભગવાનનો મંત્ર લખી શકો એવી વ્યવસ્થા છે કે જેથી આપણા વડીલો જે મંત્ર લખતા હોય એમને લખવામાં અડચણ ન પડે અને સારી રીતે તેઓ મંત્ર લખી શકે. જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. તો મિત્રો આપણે આપણા બધા જ હરિભક્તોના ઘરે જે સ્વામિનારાયણ ભગવાનનો મંત્ર જે લખાયેલો, જે નોટો જે અહીંયા આવી છે એ નોટોના મિત્રો આપણે દર્શન કરી રહ્યા છીએ. કદાચ તમે આ સમયમાં ન આવી શકો, પરંતુ મિત્રો આપણા હરિભક્તોએ જે સ્વામિનારાયણ ભગવાનનો જે મંત્ર લખેલો જે છે એ નોટોના મિત્રો આપણે દર્શન કરી લઈએ, એની પ્રદક્ષિણા કરી લઈએ તો પણ મિત્રો આપણે સમયમાં જ્યારે પધાર્યા હોય એવી અનુભૂતિ મિત્રો થાય છે.
જો આવી રીતે આપણા હરિભક્તો આ જે મંત્ર લખાઈને આવ્યો છે, જે નોટો આવી છે એની મિત્રો પ્રદક્ષિણા કરી રહ્યા છે. બોલો ઘનશ્યામ મહારાજની જય.